હું ડાંગ જિલ્લાથી MAHESH G AHIRE, BSP જિલ્લા અધ્યક્ષ. આજે મારે લાઈવ આવવાનું મકસદ એટલું છે કે હું આ નવા સાલ 2026ના અંદર હું પહેલા મહિનાના વચ્ચે 17-1-2025ના રોજે પ્રથમ આંદોલન દિવ્યાંગોથી ઉજાગર કરવા માટેના પ્રયાસ ધર્યા છે. આજે તમામ ડાંગ જિલ્લાના દિવ્યાંગોને હું કહેવા માગું છું કે આપણું જે સંઘર્ષ છે તે સંઘર્ષને નજરઅંદાજ ન કરતા જે લોકો પાસે બાઈકો હોય, જે દિવ્યાંગો છે જેમના પાસે બાઈકો હોય તેવા જ દિવ્યાંગો આ આંદોલનમાં ભાગ લે. આપણે નાયરા પેટ્રોલ પંપ આહવા મથકથી નાયરા પેટ્રોલ પંપ પાસેથી 11:30 વાગ્યાના ગાળાથી ત્યાંથી આપણે રેલી સ્વરૂપે આંબાપાડા સર્કલ લઈને માન્ય કલેક્ટર સાહેબ પાસે પહોંચી ધરના કર્યા પછી આપણે આવેદનપત્ર સુપરાત શાંતિપૂર્વક કરીશું. પરંતુ સાથે સાથે હું આપને કહેવા માગું છું, તમે જાણો છો કે ડાંગ જિલ્લાના અંદર આજે બી દિવ્યાંગો માટે શાસક પક્ષ કે વિપક્ષ આજ સુધી તમારા હેતુ માટે, તમારા અધિકારો માટે કોઈ બી મુદ્દાને ઉઠાવેલ નથી કે તમારી વાતો વિધાનસભા કે સંસદમાં ઉઠાવેલ નથી. તેને લઈને આજે ડાંગ જિલ્લાના અંદર સંપૂર્ણ દિવ્યાંગો તમે જોતા હોય કે 2021થી 22થી 23થી 24ને 25 અને આ 26ના વર્ષે 2026 આવ્યા ત્યાર સુધી તમારી નેતૃત્વ લઈને હું તમારા મુદ્દાનું નેતૃત્વ રાખીને એક લીડરશીપ લઈને હંમેશા રસ્તા રોડે તે મુદ્દાને ઉઠાવતા આવ્યો. પરંતુ આજે જ્યારે શાસક પક્ષ અને કોંગ્રેસ પાર્ટી હોય કે બીજેપી પાર્ટી હોય, તે પાર્ટીના અંદર જ્યારે ચુનાવી ક્ષેત્ર આવતા હોય અને તેવા સમયે લોકહિતના મુદ્દા લઈને આવતા હોય, તે તમે જગ જાહેર છે, બધા જાણો છો, હું ઘણા સમયથી આ વસ્તુને બોલતા આવ્યો છું. તો આપણે એવા વ્યક્તિઓથી આપણે દુરિયા બનાવો, એમનાથી તમે દુરિયા બનાવી અને એમને વાત મૂકો કે જ્યારે ચુનાવ આવે છે ત્યારે તમે અમારી અધિકારોની વાત કેવી રીતે રાખો છો? તમે વિધાનસભામાં બોલી શકતા નથી, તમે સંસદમાં બોલી શકતા નથી. તો આ ગંભીર વિષય છે. અને આજે તમે જાણો છો તમારી લિસ્ટ જે દિવ્યાંગોની જે લિસ્ટ છે આજ સુધી હું એને કાળજીપૂર્વક સંભાળીને તેના ઉપર માન્ય કલેક્ટર સાહેબ હોય કે ગુજરાતના ઉચ્ચ અધિકારી હોય તેવા શાસક પક્ષ હોય તેઓને હું લેખિત લખતો રહું છું. આજે આ દિવ્યાંગોની જે લિસ્ટ છે તે લિસ્ટ સાથે હું બધી ડેટા સાથે હું આજે લાઈવ આવેલ છું. અને વારંવાર આપણે આ રજૂઆત રિમાઇન્ડર આવેદન, આપણે રિમાઇન્ડર આવેદન આપેલ, રિમાઇન્ડર આવેદન પછી રિમાઇન્ડર આવેદન આપ્યા. ત્યાર પછી હું વારંવાર માન્ય અધિકારીઓ જે તે લાગતા અધિકારીઓને હું આપણે લખેલ કે 2021, 22, 23, 24, 25 સુધી જે બી દિવ્યાંગોના મુદ્દા ઉઠાયા તેના પર શાસન પ્રશાસને કાન કેમ નહીં ધરેલ?
અને તેના કારણે હું આ ગંભીર વિષય પર લાઈવ આવેલ છું કે જો સરકાર એમ માનતી હોય કે આવેદનપત્ર આપ્યા પછી આ લોકો મૌન થઈ જતા હોય તો એમની ગંભીર ભૂલ હશે. કેમ કે હવે પછી હું એમ સમજુ છું કે મારે કોર્ટના દરવાજા બી ખખડાવવા પડશે તેમનું છે. કેમ કે અમારા મૌલિક અધિકાર 2026 આર્ટિકલ રીટ પિટિશન અમે હાઈકોર્ટે દાખલ કરી શકીએ છીએ, પરંતુ આજ સુધી અમે તંત્ર ઉપર કોઈ બી આંગળી કે લાલ આંખ રાખેલ નથી. તો તેવામાં લોક અદાલત આવે છે, હું કાનૂની રીતે બી નોટિસ આપી શકું છું, તેવા ઉચ્ચ અધિકારીઓ પર બી, અધિકારી પાસે બી ફરિયાદ મૂકી શકું છું, પરંતુ તેવું આજ સુધી અમે કરેલ નથી. કેમ કે અમને ક્યાંય ને ક્યાંય વિશ્વાસ છે કે શાસન પ્રશાસન અમારી વાત ઉપર ગંભીરતા રાખશે, આજે નહીં તો કાલે, પરંતુ તેવું આજ સુધી બનેલ નથી. તેના કારણે હવે અમે ઈચ્છીએ છીએ કે હવેનું જે અમે આંદોલન ઊભું કરીશું તે ગંભીર આંદોલન રહેશે અને 2026થી, આ નવા સાલથી પ્રથમ અમે આંદોલન દિવ્યાંગોનું ઊભો કરીએ છીએ. દિવ્યાંગ મિત્રોને હું કહેવા માગું છું, જે લોકો પાસે બાઇક હોય તેવા વ્યક્તિઓ ફક્ત આ આંદોલનમાં ભાગ લે. ભલે આપણે પાંચ વ્યક્તિઓ બી હશું કે પછી આપણે 10 બાઇકો બી હશે દિવ્યાંગોની, તો કોઈ વાંધો નહીં. બસ આપણે ત્યાંથી સ્ટાર્ટ કરીશું. નાયરા પેટ્રોલ પંપથી આપણે શરૂ કરીને આહવા પેટ્રોલ પંપ સર્કલથી માન્ય કલેક્ટરને આવેદન આપવું છે. તમને એ વસ્તુને ધ્યાને દોરવું છું અને તમે 11 વાગે ચોક્કસ તમે નાયરા પેટ્રોલ પંપ પાસે આવશો. તમારા મૌલિક અધિકારોની જે આપણે મુદ્દા સહિત ચર્ચા રાખેલ તે સૌ પ્રથમ તો તમને હું કહેવા માગું છું કે દિવ્યાંગોની પેન્શન વધે, ત્યાર પછી દિવ્યાંગો માટે રિઝર્વ સીટ, આરક્ષિત સીટ દિવ્યાંગો માટે સ્પેશિયલ કેટેગરીમાં આપવામાં આવે, જેમ કે એસસી એસટીમાં હોય, જેમ કે 48 તાલુકા આવે છે, જિલ્લા 18 આવે છે. આપણે માનીએ છીએ કે એસસી સમાજમાંથી બી ઘણા દાવેદાર હોય, જે આરક્ષિત અનામત સીટ હોય એસસી માટે ફિક્સ, તો તે રીતે એસટી માટે હોય. પણ મારું એમ માનવું છે કે આજે એસટી કેટેગરીમાંથી દિવ્યાંગ આવે છે તો દિવ્યાંગોને ક્યારે બી દાવેદારી માટે ભાગીદારી આપેલ નથી, કોઈ બી શાસક પક્ષે આપેલ નથી. તો તેવા સમયમાં અમારું એવું માનવું છે કે આ જો કાયદો એક સાંસદ વિધાનસભામાંથી પ્રસાર થાય છે તો ત્યાં મુદ્દો ઉઠાવવા જોઈએ. આરક્ષિત સીટ દિવ્યાંગો માટે એક મળતી હોય પ્રતિનિધિત્વ તરીકે, એમનું પ્રતિનિધિત્વ એ લોકો ચુનાવી ક્ષેત્રમાં આગળ વધાવે તો શું વાંધો છે? તો તેના માટે અમે આ મુદ્દો ઉઠાવેલ કે ભાઈ, એક દિવ્યાંગ માટે એક એક સીટ તાલુકા જિલ્લામાં મળવી જોઈએ. સાથે એમને સ્થાનિક જગ્યા રોજગારી તાલીમ આપીને તેના સાથે સાથે અમે એમ બી દર્શાવેલ, ગ્રામ પંચાયતના અંદર એ લોકોને નોટિસ યા જાણ કરી લેખિત એ લોકોને ગ્રામ સભામાં બોલાવવામાં આવે.
અને ગ્રામસભામાં એમના મુદ્દાઓને ઉઠાવી અને એમના અધિકારો એમના વિસ્તારોમાં આપવામાં આવે અને જો દિવ્યાંગો માટે રોજગારી ન આપવામાં આવેલ હોય તો બેકારી ભથ્થો આપવામાં આવે, તેવી ઘણી અનેક સમસ્યાને લઈને અમે આ મુહિમને ચલાવતા આવ્યા છે અને તે આ મુદ્દાને ઉઠાવતા આવ્યા છે. સાથે સાથે હું મીડિયા મિત્રોને કહેવા માગું છું કે તમે જોતા હોય કે આખા સાલના, વર્ષના અંદર ગમે ત્યારે અમે જ્યારે મુદ્દા ઉઠાતા હોય તો અમારા મુદ્દા કોઈ ફેક મુદ્દા ના હોય, એકદમ પ્રેક્ટિકલ અને જે મુદ્દા હોય તે મુદ્દા સાચા અને એકદમ એમ સમજો કે તમે એના પર વિચાર કરવા જેવી બાબત છે. તો તમે મીડિયા મિત્રો, પત્રકારને હું વિનંતી કરું છું કે તમે વિપક્ષના મુદ્દા ઉઠાવવા તમે એક નૈતિક જિમ્મેદારી હોય, લોકતંત્રનો તમે એક ઢાંચો છો અને લોકતંત્રને મજબૂત કરવા માટે મીડિયાને સૌથી વધારે અધિકારો હોય. હા, ઠીક છે કે અમુક પ્રશાસન શાસનના કામો હોય ત્યાં આપણે એમની માની શકીએ કે એમના જે વિકાસના કામો હોય એ આપણે ઉઠાવી શકીએ છીએ, પ્રકાશિત કરી શકીએ છીએ, પણ સાથે સાથે જે ગંભીર વિષય છે તેના પર બી તમે ધ્યાન આપશો તેવી મારી નમ્ર આપને અપીલ અને વિનંતી છે. જય ભીમ, જય આદિવાસી, જય જોહાર.